So hi guys, good evening, કેમ છો તમે બધા? તો બસ યાર શરદી થઈ આવી છે હમણાં વાતાવરણ ને એ બધો ચેન્જના કારણે. અને હવે આજે આપણે ફાઇનલી મુહૂર્ત નીકળ્યો છે, આપણા પાસે એક કલાકનો ટાઈમ છે. તો બસ આજે હું જાઉં છું વાર કપાવવા માટે. આ થોડાક છે ને સેટ કરાવવા છે મેન તો આ જે પાછળથી આમ ગોલ ગોલ વરે છે ને એ વ્યવસ્થિત કરાવવાના છે. આજને આજે આપણે રાતના લગ્નમાં પણ જવાનું છે, એટલે વાર યાર સારી રીતના હો ભાઈ કાપે તો સારો, જો વધારે કટિંગ કરી નાખશે ને તો બહુ ખરાબ લાગશે. અને પછી આજે લગ્ન પણ જરાક આમ મોટા પાયે લગ્ન છે, તો પછી બધું આમ ખરાબ ખરાબ આમ થઈ જશે. તો જોઈએ હવે કેમ થાય છે, શું થાય છે. અને બસ હમણાં વાગ્યા છે સાંજના પાંચ.
A few moments later.
કેલા લાગે?
વિડીયો ના, વિડીયો ના કરજે.
બોલતા ખરી? હા બોલ, કેલા લાગે? હે
સારું લગન વિડીયો છોડતો ના.
અરે એટલે એટલો જ દેખાય છે.
ના ના, વિડીયો છોડ.
હલદા અરે બોલ ને,
ના, મને ખબર ના, વિડીયો છોડ. કુપા ના છે ને ગણે ના નહીં ગણે પપ્પા પૂછ.
કેવા લાગે?
ખરાબ હોય ખરાબ હોય.
ઠીક લાગે અને હાલે પેલા કરતા સારા.
આ બહુ આમ શોર્ટ નથી કરે, ખાલી અહીંયાથી પેલા એક જગ્યાએ ગયો તો ઉમા કે કે ચાર પાંચ જણા વેઇટિંગ છે, એટલે કલાક દોઢ કલાક લાગશે. તો મેં કીધું તો હવે ભાઈ અહીંયા મેળ ન પડે, તો હું ગયો બીજી દુકાને. બીજી દુકાને ગયો તો ઉમા ખાલી જ હતી, તો ડાયરેક્ટ બસ બેસી ગયો. મેં કીધું થોડાક શોર્ટ કરી દો, તો બસ થોડાક શોર્ટ કર્યા છે. હજી કાન ઉપર તો થોડાક છે, પણ હજી જો આપણે શોર્ટ કરાવત ને તો પછી સારા ન લાગત, એટલે પછી હાલશે હવે જેવા થયા એવા. અને બીજી એક વસ્તુ કે હું ભૂલ ભૂલથી મને એ ટાઈમે છે ને પચાસ ને સાઠ રૂપિયા હાલતા, તો મેં કીધું કેટલા પચાસ ને ગૂગલ પેમાં, તો કે પચાસ નહીં એંસી. મેં કીધું હા ભાઈ આમાંય ભાવ વધારા થઈ ગયા છે. હું નકા જનરલી કપાવતો હોઉં ને ત્યાં સાઠ રૂપિયા હોય છે, આ તો હવે એનાથી અલગ એંસી રૂપિયા. આપણે જનરલી જે નોર્મલ હોય ને આમ વાળંદની દુકાન, એનામાં જ આપણે વાર કપાવી, કોઈ સલૂન બલૂનમાં નથી જતા. તો બસ મિત્રો નાહી લીધો અને હવે આપણે કેળા ખાઈને જઈએ છીએ જરાક ગામમાં. આપણે એટલા માટે જવું છે કે હવે આપણે જે લગ્નને છે ભવિષ્યમાં, તો એના માટે રસોઈયા કે કેટરસ વાળાની જરૂર પડશે, તો એના માટે આપણે હમણાંથી જ બધી શોધખોળ ચાલુ કરી નાખીએ. તો બસ એના માટે હું, પપ્પા અને પ્રહલાદ મામા અમે ત્રણ જણા જઈએ છીએ. પપ્પા પણ અહીંયા બસ કેળા ખાય છે અને હમણાં વાગે છે છ. અને આપણે ગાડી હમણાં એટલા માટે પણ લીધી છે કે મને ઓલરેડી શરદી છે અને માંડ થોડીક ઓછી થઈ છે, છીકો ને એ બધી, તો આપણે જો ટુ વ્હીલરથી જાશું તો વરી પાછો એ નહીં થશે. એક તો માથો નીલો છે ને ઉપરથી પવન લાગશે. જે હમણાં શિફ્ટ ધોઈ લાગે છે ફૂલ ને ભલા મામા જો બહાર જ બેઠા છે. તો આ બે ગાડી ધોઈ નાખી છે. આ શું છે?
ખા મસ્ત.
વાહ, કોઈન વાળા છે ને. યસ યસ, અમારી એ ધોઈ નાખો, પાણી ઘણો આવ્યો લાગે.
ફોર વ્હીલર ધોઈ નાખશું, બધું ધોઈ નાખશું. રાખો અહીંયા ઊભી લ્યો, આ ચાલુ જ છે.
ઓ છે ને તમારા પાસે તો છે ને લાઈન કેવી છે?
દવાજી.
શું? અરે એવો ફોર્મ ફોર્મ વગર નહીં.
ફોર્સ આવે છે?
હા, ના એટલો બધો નહીં મિલે. અમે તો ગાડી.
અમારી બ્લેક બ્યુટી ધોવાની રાતના રાખી જાઓ.
હાલો
હાલો, રેડી છીએ આમ.
હાલ. તો આ મિસવા વાળો હજી લગાવેલો પડ્યો છે. હાલો હાલશું હવે ભાઈ પણ હાલે છે. હાલસ ને? તો બસ આ બંને ગાડી શિફ્ટ પણ ધોઈ નાખી. નાઈસ. અને અહીંયા પણ આ ટાઈપનું આ ચાલુ છે. ઓહો ભાઈ ભાઈ જોરદાર હો. આને શું કહેવાય? કઈક કેવા શું ભવાયા.
ભવાયા ભવાયા જોવા
અને ભવાયા ને બીજો કંઈક આ મેળામાં ને એનામાં હોય. કેટરસ નો થોડો ઘણો વાતચીત ને બધો થઈ ગયો. અને આજે સન્ડે છે એટલે આ ઊંટ પણ જાય છે યાર. નાઈસ. ને ધીંગેશ્વર મહાદેવ મંદિર. હાલો હાલો છે દર્શન કરવા મંદિરે.
હાલો હાલે હાલો
હાલો દર્શન કરી આવી.
હાલ
કંઈક જલ્દી આપણે ડેકોરેશન વાળા સસ્તા મળી જાય સારા, જે આપણા બજેટમાં આવે મેન તો.
હાલ થા હાલ તો હાલ.
હવે આપણે જઈએ છીએ બીજા રસોઈયા પાસે. ફોન ચાલુ હતો ને અહીંયા મારો બ્લોગ ચાલુ હતો. ભલા આમાં મ્યુટ સિસ્ટમ નથી કરી એટલે જરાક
થઈ ગયો થઈ ગયો તો બોલે પેલા થઈ ગયો.
અચ્છા મ્યુટ કરી નાખે, મને બીવડાવતા હતા. તો બસ મિત્રો હમણાં અહીંયા છે ને એક્સિડન્ટ થયો ફૂલ. એક ભાઈ અહીંયાથી આવતા હતા, એક ભાઈ અહીંયાથી આવ્યા, બંને અહીંયા ભૂટકાણા પડ્યા ને હવે અહીંયા ઊભા છે. એક્સિડન્ટ થયો અડા નેરે નેરે લાઈવ નેરે લાઈવ કી થયો?
હાલે ગાવ ગાવ
અકડો અડાથી અડધો અકડો ઉડાથી.
છોકરો છે રોંગ સાઈડ ના હું તો બરાબર લેડીઝ.
તારા માટે એક વસ્તુ લઈ આવ્યા છે. શું ખપે છે તને? હે જેમ્સ? હાય બોલ એકવાર. આ જો આમાં તારા માટે આટલી બધી વસ્તુ છે, જોઈ?
એને ખબર પડી જોઈએ મુક્ત
શું છે આ? શું છે યાર?
થતો થતો લાગ્યો. હા, શું ઠંડો લાગે છે તને?
બતાવવાની જરૂર નથી. તારી નાની બબુ નામ શું છે? શું?
કેમ ભેલપુરી ન
આ જો મિસવા. આ નામ શું? ઓહો વાવ, આંખ ખોલીને રમે છે એમ. ઓહો વચાડી કેટલી નંડી આ યાર.
હાય ગાઈસ, કેમ છો તમે બધા? તો ફાઇનલી હું રેડી થઈ ગઈ છું ને આજે છે મારી બેસ્ટ ફ્રેન્ડના વેડિંગ, મતલબ કે એના લગ્ન. અમે લોકો ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ હતા અને હવે એના આજે લગ્ન છે you know. તો અમને છે ને આખી ફેમિલીને જવાનું છે, બટ હમણાં હું વહેલી જાઉં છું કારણ કે જાન આવશે, મતલબ કે બારાત આવશે સામે, તો ત્યારે અમને છે ને બ્રાઇડ્સમેડ કરીને એની બાજુમાં ને એની પાસે રહેવાનું હશે. તો મારી બધી ફ્રેન્ડ્સ પહોંચી ગઈ છે, હું પણ જાઉં જ છું અને મમ્મી પપ્પા, દીપ એ લોકો પણ આવે જ છે. એનું હલ્દી, કાર્નિવલ, સંગીત એ બધા ફંક્શનમાં હું જઈ આવી, બટ આજે મેં સાડી પહેરી છે તો આજે મેં vlog કર્યો સ્ટાર્ટ. અને યસ, મમ્મી પણ તૈયાર થાય છે.
તે મોય પેલા ખાને હમ ઈ કઈ ગઈ તો સારું
ખો તું મમ્મી આ વાળો બ્લુ કલરનો પહેરશે, નીચે ગ્રીન, ને મારું આ ગ્રીન વાળું છે ને બ્લાઉઝ, આનો છે ને બ્લાઉઝ છે ને ઓલરેડી મમ્મીનો રેડી જ છે, પણ મને એ થાય નહીં એટલા માટે મેં આ કોન્ટ્રાસ્ટ ગ્રીન બ્લાઉઝ પહેર્યો છે.
ગાઈસ, તો આપણે લોકો છે ને બ્રાઇડ પાસે જઈએ છીએ, મતલબ કે મહેક પાસે જઈએ છીએ. ને આ લોકો છે ને છોકરાવાળા સાઈડથી છે ને અમે લોકો બ્રાઇડ્સમેડ છીએ, છોકરીવાળા કન્યા પક્ષ તરફથી. ઓકે, ક્યાં હશે હવે આ લોકો? જોજે જોજે જોજે, બી કેરફુલ. એ લોકો સેવન સ્કાયની અંદર નથી. કાલે સંગીતની જે એન્ટ્રી હતી ને ત્યાં છે. ને આ ચાવી કોને આપીને સાચવવા એ પણ એક ક્વેશ્ચન છે, કારણ કે હું પર્સ નથી લઈ આવી આજે. ઓ my God, વાવ, ઓહો હો હો, પ્રિટી લિટલ બ્રાઇડ, હાય. બહુ મસ્ત લાગે હતી, નજર ના લગે.
મામી નહીં અચી સઘે, મામી અॻियां होॾां ઉભા આहीं હાણે।
કેટલો વજન કેટલો છે? ફર્સ્ટ ટાઈમ આટલો વજન?
યસ, ઓફ કોર્સ યાર.
બધું ફર્સ્ટ ટાઈમ થાય છે આજે.
તો
યસ, બ્રાઇડ is here. શું સાંભળસ શું? ઓય ઓય, શું સાંભળસ? અચ્છા, એટલે તારું હજી પરફોર્મન્સ છે?
Yes, of course.
Ready?
Yes.
Finally વિચારી લેજે.
ના, બસ હવે વિચારવાનો ટાઈમ પૂરો. Just rock.
Done.
એ ઉપર નીચે જ રહું તો કારણ કે જે હાઈટ ના
ઓકે ઓકે, એ પ્રોજેક્ટ
બરોબર આ એમ તો.
હાઈટ નીચે રાખજે, થોડોક ખેંચી રાખજે.
ને ખપે ને તો બહારથી ખપે ને તે બહારથી ઊંચે રાખ.
એ ખંભા.
હાથ આકડો ચલાવી વણી તે છડી ના નીચે પોય તે માથ ડોકી તો અહીં કરીને
ઈ યાર આટલી ખબર આવ્યો મુકે.
અલી જા કી.
બહુ જ ચાલ ધ્વજવંદન માંગે. હા.
હાણે.
સૌથી જૂની કેટલા વર્ષ થયા આપણી ફ્રેન્ડશીપ થી? આઠ નવ વર્ષ આરામથી નહીં થઈ જાય ને. ફાઇનલી હવે આના મેરેજ થાય છે. ઓ my God, બહુ
બેન, તમારો વારો કીધી છે?
આપણો વાર હજી મારો ભાઈ નું બાકી છે, એના પછી જોશું જોશું.
અહીંયા સેવન સ્કાયમાં પાર્કિંગ ફૂલ છે, એટલે હવે આ બધા ગાડીઓવાળા બિચારા આમથી આમ વારે છે. આપણે ડીમાર્ટ વાળી પાર્કિંગમાં જવા દઈએ, ઈ કા ક્રોમા વાળી ઈ બેસ્ટ રહેશે.
ખુલ્લી હોય છે.
હા હા, ખુલ્લા જ હોય ને ગેટ તો ખુલ્લા જ હોય છે.
મોડે પહોંચી ખુલ્લા હોય.
દસ બટે ખોલે,
કાં પછી અહીંયા રોડ ઉપર રાખી દઈએ તો થાય.
દસ બટે બંધ થઈ
ના ના, ખુલ્લા જોઈએ છે.
કેને ખબર ખુલ્લા હોય છે યાર.
બસ મિત્રો, આવો છે સેવન સ્કાય ક્લાર્ક્સ એક્ઝોટિકા. અહીંયા તો પાર્કિંગ છે નહીં ખાસ, એટલે આપણે ઉમાં ડીમાર્ટ સાઈડ રાખી આવ્યા, પણ અહીંયા લઈ લીધી હોત તો મળી જાત ક્યાંક ને ક્યાંક તો જગ્યા એકાદ. બેન આવી ગયા. સાડી કડે તું કેટલે વાગે આવે?
અરે ਅਸੀਂ આને બ્રાઇડ ભેગા જ વાસી.
કેટલે વાગે આવે?
આમ આવીશ સાડા સાત અરાઉન્ડ આવીશ.
સાડા સાત.
હા, સાડા સાત અરાઉન્ડ.
ઓકે. અને હમણાં લગ્ન ચાલુ થઈ ગયા?
અમે લોકો આની સાથે ને સાથે જ હતા. સી બતાવું.
લગ્ન ચાલુ થઈ ગયા? ઓકે, વાહ.
યસ ગાઈસ, તો આ બધી અમે બધા બ્રાઇડ મેટ્સ છીએ. આ બધી મારી ફ્રેન્ડ્સ. અમે બધા મહેકના લગ્નમાં સ્ટાર્ટિંગથી છીએ, કંકોત્રી લેખનથી લઈને સમૂરતા, માંડવા, પછી હલ્દી, સંગીત અને આજે છે main day, D day wedding છે.
સંગીત, પછી રિસેપ્શન છે?
પણ આપણે
એમાં નથી.
છે જ નહીં.
અચ્છા, રિસેપ્શન.
અચ્છા, છે જ નહીં. યસ, તો કોણ કોણ છે હું તો જરાક ઇન્ટ્રોડ્યુસ કરાવી દઉં. અ રિયા, હાય, શિવાની, રિદ્ધિ. તમે આજે જ આવ્યા ને? હા યાર, પૂરેપૂરી આજનો જ ઇન્વિટેશન.
એને આજનો જ ઇન્વિટેશન હશે.
ના યાર, હું માંડવામાં માંડવામાં આવી હતી. હું નથી આવી ત્યારે. તો એ તારી ભૂલ કહેવાય. ડન, ઓકે. આ કોણ છે? મહેક. મહેક, મહેક ટુ. અને મને તો ઓળખો જ છો.
તો બસ મિત્રો, બાકી અહીંયા આ ટાઈપની કંઈક એન્ટ્રી છે. વાવ, નાઇસ. મમ્મી પપ્પા તો બસ ત્યાં જમે છે. હવે આ કૃપાનો પૂરો થાય એટલે આપણે ડાયરેક્ટ જમવા માટે જઈએ. નો મેનુ છે મિન્ટ મોજીતો, બ્લુબેરી શેક, પછી રોલિંગ સ્ટાર્ટરમાં પનીર ચીઝ લિફાફા, મિની દાબેલી, સિંગ ચીકી, ડ્રાયફ્રૂટ ચીકી, સૂપ સ્ટેશનમાં cream of tomato soup, manchow, Italian જંકશનમાં પનીર delight, એક આ આપણે ટ્રાય કરવા જેવું છે, છોલે ટીકી ચાટ, પછી સાઉથ ઇન્ડિયન સલાડ બાર, કચ કુછ મીઠા જેમાં ઇન્દ્રાની અંજીર બોન બોન, મલાઈ ઘેવાર, main course, assorted Indian bread, beverages ને પાન. નાઇસ. તો બસ મિત્રો, સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરી છે મિની દાબેલીથી. કૃપાને તો ખાવી નથી, મતલબ એ તો લેટ લેટ જ હતી હતી ઈચ્છા, એ એને આવતી પણ નથી.
દાબેલીની હું વડાપાવ લવર છું.
આ તો મને જોરમાં
અરે મને ફોટોઝ ક્લિક કરવા હતા, પછી છે ને હું જમીશ ને તો લિપસ્ટિક નીકળી જશે, તો I want કી પેલા ફોટોઝ ક્લિક.
લિપસ્ટિકની જરૂર નથી યાર, બરોબર જ છે. દાબેલી નથી આપણા નસીબમાં.
આ છે ને દીપનું ઓલવેઝ એવું છે, હાથી નીકળી જાય, પૂંછ રહી જાય. દાબેલી અહીંયા સામે બને છે છતાંય ન મળી ભાઈને.
આ તારા એટલે હવે ઓલરેડી બુકિંગ થઈ ગઈ હતી દાબેલીની. અહીંયા શરદીમાં આપણે જરાક આનો શેક કરીએ છીએ. મમ્મીને કૃપા આ બેઠા, આ હું ને પપ્પા શેક લઈ જઈએ. અહીંયા સારો આવે દેર. આને હજી રોકાવો છે અહીંયા. તું લે એક્સેસ ની ચાવી, આવી જાજે તારી રીતે.
હાલો તા.
હવે આપણને આપણી એક્સેસ ગોતવાની છે. આ કૃપાએ ક્યાં રાખી હશે રામ જાણે. ઓ પડી છે કે શું છે? લગભગ તો ઓ દેખાય છે મને. ઓ પડી ઉમાં જોવો લગભગ. પપ્પા એક્સેસ થી જાય છે, હું ત્યાં છે ને ગાડી લઈ લઉં અને અહીંયા અંદર, અને પછી કૃપા આવે ને એટલે પછી આપણે ડાયરેક્ટ હાલ્યા જઈએ. એ સ્ટેજ ઉપર ગઈ છે મળવા માટે.
ને ફૂલ ઠંડી પડે છે, રાતના બાર વાગે છે. પપ્પાને આનાથી આવવું પડશે, એમને ફોર વ્હીલર કોઈને આવડતી નથી, નકા તો હું આ લઈને પહોંચી જાત ઘરે. હવે આપણે જાય છીએ સૌથી પહેલાં ગાડી લેવા અને ગાડીમાંથી પપ્પાને જાકીટ ને એ લઈ લેશે, પછી એ જાશે ડાયરેક્ટ ઘરે ને હું મમ્મીને કૃપા આવશું. ઠરી છે, બીજો કાંઈ નથી. થાક તો ઠીક, ઠંડક થઈ ગઈ છે ફૂલ ચાલુ, એટલે હવે બહુ. હા, પપ્પા ઉર્યા હજી જાકીટ ને પહેરે તા. હા, ડબલ પહેર લેશે. પાછો ટોપલો બોપલો કાંઈ નથી લીધો. બારે ભૂકા નીકળી જાય ને એવી ઠંડી છે યાર. ઓહો, બાર વાગ્યા છે હમણાં ને.
માથું દુખી આવ્યું યાર મારો તો આટલી વાર.
ઓહો, ઠંડી યાર નેક્સ્ટ લેવલની થઈ ગઈ છે. આમાં આપણે અર્લી મોર્નિંગ ચાર ને પાંચ વાગે આમ જતા હોઈએ, આમ પાન નીકળી જાય યાર.
યાર પગ એડા ફૂલ ઠરી ગયા પગ તા. હાલ યાર હાલ ને.
હાલત ખરાબ. હીટર ચાલુ જાય ફૂલ. ગાડી તું અડા બહાર રખે છે.
હા તો યાર કદાચ જગ્યા જ ન હોય અંદર રૂકી ફોર વ્હીલર પાર્કિંગ હોય.
આ ઈ વાત સાચી, ફૂલ થઈ ગયો હતો માણસ, રિક્ષા કરીને હાલ્યો હતો.
મળી જઈને અડાજ પૈ. ઓહ, પોતાનો વાહન હોય તો રિક્ષા થોડી ને.
એ ભાઈ, મિત્રો, પપ્પા જાય છે, એક કૃપાની જાકીટ અને નીચે એક એમની જાકીટ પહેરી છે. મમ્મીએ કીધો એમને ટોપલાનો ને, પણ માને એ બીજા હવે ઠરે છે.
ચૂની દઈ દેવી છે મારી.
મમ્મીને કૃપા કહે છે કે ચૂની નહીં દઈ.
પણ માણસ ચૂની બાંધે કેવા લાગે, મરદ માણસ ન લાગે યાર.
અરે ઠંડીથી ઠંડીથી બચવાનો મેઇન ગોલ હોવો જોઈએ.
હવે ઠંડી નથી પડતી, હવે તો મને ગરમી થાય છે.
હા, તો ઉતરી જા બારે,
એસી કરું ચાલુ.
મસ્તી ન કર. હમણાં એકવીસ ઉપર એસી કરી કોણ જરૂર હે તો કે ના સર.
બરાબર થયું ને બેલેન્સ.
ના ના, બંધ કરી તો બહુ ઠંડુ છે.
હા, મમ્મીને ફૂલ ઠંડી પડે.
મન તો જરાય ઠંડી નથી.
મનાલી જેવી ફિલિંગ આવી ગઈ યાર.
એક મને જ
નહીં,
હા, એમ થોડીક આવી ગઈ.
મનાલી જેવી ફિલિંગ આવી ગઈ. તો બસ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને પપ્પા બસ કૂતરાઓને દૂધ ને દે છે. ઠંડી પડી ને બહુ? શું ના ના, ડબલ જાકીટ પહેરી હતી, ઠંડી તો પડી છે. ટોપલું લઈ લીધો હોત ને સારો થયો હોત. ગાડીમાં આવે છે ને આ બધી પણ વસ્તુ રાખવી પડશે, ટોપલા અને જાકીટ એક્સ્ટ્રા અને એવું બધું. જીવનમાં હજી ઘણો બધી આપણને પ્રગતિ કરવાની બાકી છે. જ્યારે આપણે મોટા પાયે આમ લગ્ન ને બધું જોઈને ત્યારે ખબર પડે કે યાર હજી આપણે ઘણો આગળ વધવાનો બાકી છે, ઘણો જ બધો છે. કૃપા હજી ગાડીમાં જ બેઠી છે, મોબાઈલને કરે છે, ફોટા ને એણે જે આજે બધા પાડ્યા તો એ બધા એ જોયે છે. અને મેં તો એક સિંગલ ફોટો પણ નથી પાડ્યો આજે. મમ્મી પપ્પાના બે ત્રણ પાડ્યા અને કૃપાના બે ચાર પાડ્યા, that's it. ને બાકી થોડો ઘણો બ્લોગ કર્યો.
અડધી કલાક વહેલા આવે.
ચાર ખંડ નીકળે ને તો સાડા પાંચ બજી
તો બસ મિત્રો, હમણાં હવે તેલ નખાવી લઈએ અને સૂઈએ પછી. હાલો, સમય જોવા કે વાર હજી?
ટાઈમસર ઉઠીએ, ટાઈમસર બધું ચાલુ થાય, દિવસ ટાઈમસર પતે. કાલે પણ વળી પાછો આપણે લગ્નમાં જવાનું છે. મેં કાલે તો આપણે છેક માંડવી જવાનું છે એટલા માટે. તો બસ મિત્રો, મારા બાથરૂમમાં સાપ છે.
બતાય.
ઓયરો જો.
ઓય સપના હે.
કાન ખજૂર્યો છે જો. ઓ my God, જો ઓય, ભાગો ભાગો આ બાજુ આય.
મારી સપ કટા સપ થોડી ને. ઓય કાન ખજૂર વાય ડબલ ફેસ વાળો.
હા, ઓય ઈ ન કર મારી મને બિચારી.
મરી ન વને આવું પગ નહીં.
ક્યાં ગયો? ઓ યાર, હાલ્યો ગયો અંદર.
આયો એમાં.
હવે એને કાઢવો મુશ્કેલ પડશે યાર. અરે રે, હા યાર, ખાનાને પેક કરાવવો પડશે સરખો. આની અંદર તો બધું અસ્તવ્યસ્ત થઈ ગયો છે. આ એક તો કટાઈ ગયા છે. આ આ બધું આમ વ્યવસ્થિત નથી થયો યાર. આનામાં થોડોક બફાણું છે એટલા માટે. આમ નાતા બાતા આસુ ને ચકબક ભરી લેશે, ઓચિતાનું નીકળશે તા. આમ તો બારે નીકળે એવું નથી. અહીંયાથી આ જરાક આ સ્ટેપ્સ છે એટલે તો બસ આવું બધું જિંદગીમાં હાલે છે. તો બસ મિત્રો, આ વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ છીએ. તો કોઈ પ્રકારશે જો તમને વિડીયો ગમે તો પ્લીઝ વિડીયો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બસ મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારા તમારા પરિવારજનનું ધ્યાન રાખજો. ધન્યવાદ. અને આજના વિડીયોમાં લગભગ મારી આંખો આમાં બંધ આવી હશે, શું આમ કે આજકાલ મને આંખો બહુ દુખે છે, શરદીના કારણે આંખોમાંથી પાણીને નીકળે છે અને મજા નથી આવતી. તો પણ આપણે કન્સિસ્ટન્સી, મતલબ એમ રોજ આપણે ટ્રાય કરીએ છીએ કે ડેલી આપણા vlog આવે, તો એના માટે થોડો ઘણો સપોર્ટ આપજો. ધન્યવાદ.